હલો, કેમ છો? ફોર્ચ્યુન એડિબલ ઓઇલ એન્ડ ફૂડની વિન્ટર પૂરી સિરીઝમાં આજે આપણે બનાવવાના છીએ સરસ મજાની પ્રોટીનયુક્ત, શક્તિ આપે, વોર્મથ આપે અને ટ્રેડિશનલ ટેસ્ટ પણ આપે એવી મગની દાળની પૂરી. તો ચાલો જોઈએ રેસીપી. મગની દાળની પૂરી છે એટલે ઓબ્વિયસલી મગની દાળ તો લેવાના જ છીએ અને સાથે ઘઉંનો લોટ અને સૂજી પણ લઈશું. સૌથી પહેલાં મગની દાળ છોડા વગરની લઈએ છીએ અને એને ધોઈ 2 કલાક માટે પલાળવાની છે. ત્યાર પછી પાણી નિતારીને લીધી છે. એની અંદર આદું અને મરચાં ઉમેરીશું. આદુનો 1 ઇંચ જેટલો ટુકડો ઉમેરીશું અને 1થી 2 નંગ લીલા મરચાંના ટુકડા કરીને લેવાના છે. હવે આમાં થોડુંક પાણી, 2 ચમચી જેટલું પાણી લઈ અને એને પેસ્ટ બનાવી લેવાની છે. આ રીતે પેસ્ટ બનાવી લેવાની છે. હવે આનો ઉપયોગ કરી અને પૂરીનો લોટ બાંધીશું. આ રીતે કથરોટ કે એક બોલમાં લઈ લઈશું. ત્યાર પછી આની અંદર થોડીક સૂજી લેવાની છે, રવો કે સૂજી કંઈ પણ, 3થી 4 ચમચી જેટલી લઈશું. કસૂરી મેથી લેવાની છે. એઝ યુઝ્યુઅલ એને આ રીતે થોડી હાથથી ક્રશ કરીને ઉમેરીશું, જેથી સરસ મજાની ફ્લેવર આવે. રૂટીન મસાલામાં થોડો અજમો, હળદર અને લીલું મરચું તો છે જ, પણ ફ્લેવર માટે થોડુંક લાલ મરચું પણ લઈશું. હજી ઘઉંનો લોટ લેવાનો છે એટલે એ પ્રમાણે મીઠું ઉમેરીશું. દાળ હોય એટલે હિંગ એડ કરવી જરૂરી છે. 5 ચમચી જેટલી હિંગ લઈશું. હવે આને બરાબર હાથથી એક વખત મિક્સ કરી દેવાનું છે. થોડુંક તેલ ઉમેરીશું. ઘઉંનો લોટ આવશે એના માપનું તેલ લેવાનું છે. 1થી 2 ચમચી જેટલું જ તેલ લઈશું. હવે આની અંદર ઘઉંનો લોટ ધીમે ધીમે એડ કરવાનો છે. આ ડોમાંથી તમે નમકપારા પણ બનાવી શકો છો અને ક્રિસ્પી પૂરી પણ બનાવી શકો છો, સોફ્ટ પૂરી પણ બનાવી શકો છો. દાળ કરતાં લગભગ 3 ગણો લોટ મિનિમમ તમે લઈ શકો છો. 4 ગણો લેવો હોય તો પણ લઈ શકાય. થોડુંક પાણી લઈશું. સહેજ તેલ લઈ અને લોટને સોફ્ટન અપ કરી દઈએ.
બસ આ રીતે મીડિયમ સાઇઝના લુવા કરી દઈએ. આ પૂરીને ક્રિસ્પી પણ બનાવી શકાય, જો ટ્રાવેલમાં લઈ જવાની હોય તો ક્રિસ્પી બનાવી શકાય. પૂરી તળવા માટે આપણે ફોર્ચ્યુન સનલાઇટ ઓઇલ લઈશું. પૂરી વણી લઈશું. થોડો લોટ કઠણ જ રાખવાનો છે, જેથી કરીને ચોંટે નહીં, નહીં તો દાળ છે એટલે ચોંટી શકે. જો તમારે ક્રિસ્પી પૂરી કરવી હોય તો ફોર્કથી એને ટાચા પાડી દેવાના છે. તેલ ગરમ થાય એટલે પૂરી ડીપ ફ્રાય કરીશું. બસ બધી પૂરી આ રીતે લાઇટ બ્રાઉન થાય એ રીતે તળવાની છે, because દાળ છે એની અંદર, એકલો લોટ નથી, એટલે એને થોડાક ડોટ્સ ઉપર પડે એ રીતે તળવાની છે. અને મેં તમને કહ્યું એ પ્રમાણે જો ટ્રાવેલમાં લઈ જવાનું હોય તો એની અંદર પ્રિક કરી દેવાની. એને ટિફિનમાં પણ બાળકોને આ પૂરી તમે આપી શકો છો. It has a good source of protein. આની સાથે સરસ મજાની ડૂબકીવાલે આલુ જે આવે સબ્જી, એ સર્વ કરીશું. આ ડૂબકીવાલે આલુ કે મથુરા કે આલુ કી સબ્જી આપણને ખબર જ છે કે બાફેલા બટાકાનું સરસ મજાનું ડુંગળી લસણ વગરનું રસાવાળું શાક હોય છે, જે તમે પૂરી સાથે કે કચોરી સાથે સર્વ કરી શકો છો. અને એ શાક કેવી રીતે બને એની લિંક નીચે આપેલી છે, તો ત્યાં જઈને તમે રેસીપી જોઈ બનાવી શકો છો. રેડી છે સરસ મજાની પ્રોટીનયુક્ત એવી મગની દાળની પૂરી, જેને આપણે આલુની રસાવાળી સબ્જી જેને કહેવાય કે ડૂબકીવાલે આલુ કહેવાય, એની સાથે સર્વ કરીશું. ચોક્કસ બનાવજો આ રેસીપી ઇન this winter, બાળકોને પણ ભાવશે અને તમે પણ ઇવન સિમ્પલી ચાની સાથે પણ ખાઈ શકશો. Thank you.